અ, વરતેજ પોલીસ સ્ટેશનમાં અ, સિદસર રોડ ઉપર આ સ્કૂલ આવેલી છે, અ, જેમાં અ, ગઈ દસ તારીખે અ, સાડા અગિયાર વાગ્યાનો આ બનાવ છે, અ, જેમાં ફરિયાદી મનસુખભાઈ દ્વારા એવી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે કે તેમના પુત્રને અ, આ કામના જે આરોપી જે છે એ જગદીશભાઈએ અ, માર માર્યો છે અને છરી વડે અ, હુમલો કરેલો છે. આ બનાવની હકીકત એવી છે કે બંને અ, જે ફરિયાદી અને આરોપીના દીકરા દીકરી આ સ્કૂલમાં ભણે છે. અ, જે બાબતે બંને વાતચીત કરતા હોય, આ કામનો આરોપી અ, જે છે ભોગ બનનારને અ, વાતચીત નહીં કરવા માટે અવારનવાર જણાવવામાં આવ્યું, છતાં વાતચીત ચાલુ હોય તેનું મનદુખ રાખી અને આ જે ભોગ બનનારને અ, પગના ભાગે અને જે છે તેના આ જમણા ખંભા એ છરી મારી અને ઈજા કરેલી છે. આ કામે પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. બાદમાં પીએસઆઈ શ્રી પરમાર અને પીએસઆઈ શ્રી ઝાલાની અ, આગેવાની હેઠળ બે ટીમ બનાવવામાં આવેલી અને આજે આ આરોપીને પકડી પાડવામાં આવેલા છે, આરોપીને અટક કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટમાં આજે રજૂ કરવામાં આવનાર છે. નહીં, આરોપી જે છે એણે અગાઉ જગદીશભાઈ જે છે એણે કોઈ અ, ગુનો કર્યો નથી, પરંતુ મેઇન આ જે વસ્તુ એવી હતી કે જે આરોપીના પુત્રી અ, આ સંકુલમાં ભણતા હતા અને આ કામનો જે ભોગ બનનાર છે તેની સાથે વાતચીત કરતો હોય તેનું મનદુખ રાખી અને ઉશ્કેરાઈ જઈ અને તેણે અ, છરી વડે હુમલો કરી અને ઈજા કરેલી છે. હા, જે છે એ સ- અ, સંકુલની અંદર બનેલી છે અને તેમાં અ, જે તે વખતે બનાવ બન્યો ત્યારે સમજાવટ ચાલતી હતી અને અચાનક જ જે છે આ આરોપી ઉશ્કેરાઈ ગયા અને એણે છરી વડે ઈજા કરેલી છે. Thank.